હવે અમને ખબર નહોતી કે અમારે નકુશામાં આંગળી આવી. જો શિફ્ટી આવે ને તો ઢીકો મારીને કાઢીએ કાંઈ, પણ નકુશામાં આંગળી આવે ને તો હામા વાળો ખોલે ત્યારે જ મેળ આવે. અરે હમણાં એક જગ્યાએ પ્રોગ્રામમાં લે, અમે કીર્તિભાઈ હતા, આમ તો આમ બે ભાઈ ઘણી જગ્યાએ હતા. અમે રશિયા ગયા પ્રોગ્રામમાં, રશિયા, હા રશિયા ગયા, તે અમે ગયા, હા અને અમે ગયા, તે અમે ગયા ને રશિયા, તે અમે ગયા, અમે ગયા તો ખરા, પણ અમે એવા ગયા, તમને કહું, અમે ગયા તો ખરા પણ એવા ગયા, અમે પ્લેન લઈને ગયા, એટલે પ્લેન તો હોય જ. અને એક તો તમારા ગુજરાતી સમાજને ગૌરવ લેવું જોઈએ કે અત્યાર સુધીમાં ભલે બધાય કલાકારો હોય છે, પણ સાલ્ટળ કરીને જાતા હોય ડાયરા કરવા, એવા અમે બે જ કલાકાર છે, પ્લેન ભાડે લઈને જાય. બોલો અમે કુલુ મનાલી ગયા ત્યારે એ લીધું, હમણાં બે થતું હોય એવું. એટલે અમે ત્યાં ગયા ને તો ડાયરો આવો જ જામ્યો ભાઈ રશિયામાં. તો ત્યાંનો લોર્ડ્સ એના આપણા આયોજકોને આમંત્રણને માન દઈને આવેલા, અને અમુક બિઝનેસમાં કોઈને હારે એના પાર્ટનરે ખરા, એટલે એના લોર્ડ્સ ત્યાં એની સરકાર ગવર્મેન્ટના પાર્લામેન્ટના મેમ્બર એના લોર્ડ્સ ત્યાં બેઠેલા. તો એને કંઈ સમજાય નહીં, એટલે એને પૂછ્યું આ શું છે બધું? હું અંગ્રેજી બોલી શકું પણ હું નહીં બોલું અહીંયા. હા, મને કીર્તિભાઈને ખબર છે, તો અહીંયા હારે રહે એટલે તમને ન ખબર હોય મને કેટલું અંગ્રેજી આવડે. મારું ઇંગ્લિશ બહુ પાવરફુલ, બહુ. અને અહીંયા હું બોલું તમને સમજાય ન સમજાય એની કરતાં આપણે ગુજરાતીમાં જ બોલાય ને એમ. સાહેબ હું અમેરિકા લંડન જ્યાં જાઉં ત્યાં હું મારું જે અંગ્રેજી હું ન્યાય નથી બોલતો, કારણ કે મૂળ ન્યાના માણસો એને આ ભારે પડે છે. બોલો, મૂળ અમેરિકાના માણસો નથી અંગ્રેજી સમજી શકતા, શું કરું હું, મારી મજબૂરી છે. એટલે હું અંગ્રેજી બહુ બોલું નહીં. હા, બહુ એટલે બોલું જ નહીં એમ. હા, એટલે ખોટું આપણે પછી કોઈકના સાલું ઘાણીમાં કોશું નાખવા જેવું થાય. હા, એટલે એ તો ફાઇનલ ને. હા, હું બોલું નહીં. અને આપણે ભાઈ ગુજરાતી માણસ ગુજરાતમાં જન્મી જાય ને ત્યારથી એને ત્રણ ભાષા તો આવડતી જ હોય. એક તો ગુજરાતી આવડતી જ હોય, પાછા ગુજરાતી હોવા છતાં ફિલ્મ જોવે હિન્દી, ગુજરાતી હોવા છતાં ખાય પંજાબી, આ ચોથી ભાષા. અને ગુજરાતી હોવા છતાં પીવે ઇંગ્લિશ.
આ ચાર ભાષા તો આવડતી જ હોય યાર. એટલે અમે ઇંગ્લિશમાં નથી અને દેશીમાંય નથી. હા, અને ત્રીજી વાત એ કહું કે અમને નશો હોય તો તમારો, પછી અમારે બીજા નશાની શું જરૂર છે ભલા માણા. તમારા બધાનો અમને નશો એવો લાગે. હા, પણ સૌ શરાબની બોટલ મુઝ મેં નશા ભરા હૈ, મેં ડાલતા નહીં હું નિકાલતા હું. આની અંદર એવી જામ ભરી છે. અને બોટલનો નિયમ હોય સાહેબ, પોતે ખાલી થાય, હામાવાળાને ફૂલ કરી દે. અને ખાલી બોટલની શું વેલ્યુ યાર. પણ અમારા સદગુરુની એવડી કૃપા છે કે જેવા એક રાતમાં જેટલા ખાલી થાય ને હામાવાળાને ફૂલ કરી દે, પાછા ઘરે જઈને એક જ ખાલી આમ માળા હાથમાં લઈ તો સદગુરુ એટલા બધા પાછા ભરી દે છે કે બીજે દિવસે પાછા ફૂલ. નાનક નશા નામ કા, અમારી પાસે નશો છે એ નામનો અને આપ બધાયનો છે. નકર બોટલનો ગુણ છે, પોતે ખાલી થાય, હામાવાળાને ફૂલ કરી દે. એક જણો તો પીવામાં ને પીવામાં સાહેબ ઘરે ખાલી કરી નાખ્યું, પોતે ફૂલ થઈ ગયો, ઘર ખાલી થઈ ગયું. અને ગાડી વેચાઈ ગઈ, બંગલો વેચાઈ ગયો, ઘરવાળી ભાગી ગઈ, પછી મિત્રો ભાગી ગયા. અને પછી ખાલી બોટલ ઉપર દાજુ કાઢે, ખાલી બોટલો ભેગી કરેલી, અગાશી માથે ચડી ચડીને બોટલના ઘા કરે, ખાલી બોટલો ના. તે મારો બંગલો વેચાયો, તે મારી જમીન વેચાવી, તે મારી ઘરવાળીને ભગાડી, તે મારી કાર વેચાવી, તે મારા મિત્રો ગુમાવ્યા. એમાં ભરેલી બોટલ આવી ગઈ. ભરેલી બોટલને કે તારો કઈ વાંક જ નથી, બિલકુલ તારો વાંક નથી, મૂકવું જ નથી એને તમે શું કરી લ્યો. એટલે મૂળ વાત કે અમે રશિયા ગયા એટલે અહીંયાનો જે ભાઈ જે હતા એણે આપણો કાર્યક્રમ જોયો. એ કાર્યક્રમ જોયો એટલે પૂછ્યું, અને ભાઈ હમણાં રાષ્ટ્રગીતે ગાયું ને, રાષ્ટ્રગીતે એવા ગાયેલા, મેરે દેશ કી ધરતી સોના ઉજલે હું હું ઉજલે, આપણને બધાને ખબર છે, ઉજલે હીરે મોતી. એટલે ઓલાએ કીધું કે ભાઈ અમારા ગુજરાતીનો ગીતો છે બધાય, અમારા ગુજરાતનું ગૌરવસમા ગીતો છે, અમારા ભારતના રાષ્ટ્રગીતો છે. હા, ને ઓલાનો મગજ ગયો હોય એનો તો જાય જ ને, આપણો કોઈ દી મગજ ન જાય, કારણ કે આપણે મગજવાળા છે જ નહીં, આપણે દિલવાળા છે સાહેબ. હા, અને અત્યારે ભારતનો કઈ જેમ તેમ જમાનો આવ્યો, અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરી નીકળ્યા, ધમક ધમક ધમક. હા, એટલે એને કીધું, એટલે ઓલાને કીધું કે ભાઈ અમારા ગુજરાતનો અને અમારા ભારતના ગીતો અહીંયા ગાય છે. હા, ને ઓલાનો મગજ ગયો. એક ભાઈ પાસેની પત્નીએ કીધું 5000 રૂપિયા આપો, એટલે એનો પતિ ખીજાણો, રૂપિયા જ માગે છો, જ્યારે હોય ત્યારે રૂપિયા માગે છો, ક્યારેક બુદ્ધિ માગો, તાકે તમારી પાસે હોય એ મગાય ને.
અને મગજ ગયો ને કીધું કે તમે અમારા દેશમાં આવીને તમારા દેશની ગાથાઓ ગાઓ છો, રશિયાના ગીત ગાઓ, ગાઓ રશિયાના ગીત. એ અંગ્રેજીમાં કીધું હતું, હું સમજતો હતો પણ હું એને આમ અંગ્રેજી નહોતો બોલતો. એટલે ઓલા આયોજકો આવ્યા બધા કે કીર્તિભાઈને કહો ને એક બે રશિયાના ગીત ગાય. હું કરું કીર્તિભાઈ રશિયાના ગીત ગાવાનું કે. કીર્તિભાઈ કે ભાઈ એવી કોઈ બોલી કરેલી હતી ને, રશિયાના ગીત આપણને ક્યાંથી આવડે? ઓલા કે ભાઈ ગાવા પડશે, નકર તમે ગયા પછી અમારા અહીં ડખો થશે. આ લોકોની પાસે એનો પાવર હોય બધો, વિઝા રાખવા કેટલે રાખવા ન રાખવા, એ નકામાં હેરાન થાય, તો એક હાથું કાંઈક ગાઈ નાખવાની. એટલે કીર્તિભાઈ મને કે ભાઈ જ્યારે ભીડમાં આવું છું ત્યારે માને યાદ કરું. મેં કીધું તો કરો યાદ. મને કે આમાં માને યાદ કરતો, મને કે મામાને યાદ કરું તો મને મામા કહે. મને કે મામા તું આવ્યો. એટલે મેં કીધું તો કીર્તિભાઈ વળુક દીન આ બાજુ વહી આવો ને હવે જવો બંદો રશિયાના ગીત ગાય. મેં અહીંયા રશિયાના ગીત ગાયા, રશિયાના ગાવ એકાદી કડી ગાવ. એ રશિયાના થોડા ગીત હોય, હું ગાવ ગાવ તમે પણ નહીં. મેં ગાયું, મેં ગાયું યાર. ત્યાં જે મેં રશિયાનું ગીત ગાયું એ ગાવ, જવો ગાવ જવો. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા રાસ જોલી, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો રે એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો. આજ અમે ગયા તા મણિયાને હાટ જો, આજ અમે ગયા તા, આજ અમે ગયા તા મણિયાને હાટ જોલી, ચૂંડલી રે બોલાવતા વાયરા વાઈ ગયા. ઓ રંગ રસિયા ક્યાં રમિયા, ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જોલી આખલ. એ ગવાઈ ગયું, ફરી નો રિપીટ નો થાય ભાઈ, કારણ કે ઈ મને નથી આવડતું. કીર્તિભાઈએ ગાઈ નાખ્યું છે. તમે તો જે મૂડમાં હોવ એવી ફરમાઈશ કરો. એકચ્યુઅલી કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો એવી આખલડી રાતી રે ઉજાગરો, ક્યારે કીધો રે એવી આખલડી રાતી રે ઉજાગરો, ક્યારે કીધો રે એવી આખલડી રાતી રે ઉજાગરો, ક્યારે કીધો રે એવી આખલડી રાતી રે. એક જ મિનિટ, એક જ મિનિટ. ભાઈ ગીત ગાયું હો રંગ રસિયા, એવું હો રંગ રસિયા હો રંગ રસિયા એવું સાહેબ વાત વાતમાં એકવી વાર બોલ્યો. ઓલો રશિયન મોજમાં આવી ગયો, ઓકે ઓકે વેરી નાઇસ. હો રંગ રસિયા રમી આવ્યા રાસ આખલડી રાતી ઉજાગરો ક્યાં કીધો, ઓકે ઓકે ઉજાગરો આખલડી રશિયા. મેં કીધું હાલો જો આપણી ભક્તિ હાલી. માઇન્ડ પાર પીડ્યા. એને એમ થયું કે ઓહો રશિયાનું કેવું ગીત ગાયું. હવે ઘડીક રહેવા ગયો. હા, 5 મિનિટ 5 મિનિટ વ્યા જાઓ, 5 મિનિટ ગાય ઘા વ્યા જાઓ. રશિયાનું ગીત અંગ્રેજો ખીજાય પછી. હા હાલો હાલો. એક ગીત ગાયું ને સાહેબ, તમને શું થયું? ગાળિયા મળી છૂટ્યા. હવે અમને ખબર નહોતી કે અમારે નકુશામાં આંગળી આવી. જો શિફ્ટી આવે ને તો ઢીકો મારીને કાઢી શકાય, પણ નકુશામાં આંગળી આવે ને તો હામા વાળો ખોલે ત્યારે જ મેળ આવે. એટલે એણે કીધું કે હજી બીજું ગાઓ. એને શું કે અંગ્રેજીમાં? વન્સ મોર. તો એનું ગાવું હોય તો વન્સ મોર કહેવાય. એટલે એમ તો મને અંગ્રેજી નહીં આવડતું. એટલે કેવી વાત કરે ભલા. મને મેં તમને પહેલા ચોખવટ કરી, મને બહુ આવડે છે, બહુ અઘરું અંગ્રેજી આવડે છે, કહું છું. હા, પ્લીઝ નેક્સ્ટ વન, હજી બીજું ગાઓ. કીર્તિબેન કહો હવે તો એક તું ગા. પછી તો એને આટો ઉકલી ગયો અને ગીત ઉપાડ્યો. હે લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, હે લેજો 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 લેજો. આ શિવરાત્રીમાં જઈને આવ્યા ને, શિવરાત્રીમાં આવી ટીપુ જ મારતા. આ ગાંડા કાઢી મજા આવે છે યાર. લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ બા ઓય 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 વાદસ વાદસ. એ નહીં, એ નહીં, એ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું, મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. હા, વિમાન મોકલો તો મોકલજે વેલા, વિમાન મોકલો તો મોકલજે વેલા, વિમાન મોકલો તો મોકલજે વેલા. શું આ ગીતમાં શરણાગતિ છે? પેલા હઠ લીધી, હે અખિલ બ્રહ્માંડના માલિક, મારે ત્યાં નથી આવવું, તારા વૈકુંઠમાં નથી આવવું, અમને અહીંયા મજા છે. ને હકીકત મજા છે ને ભાઈ. એ આપઘાત તો કોક કાયરના પેટનો હોય એ કરે ભલા માણા. જીવી લેજો, જીવવા જેવું આવ્યું છે. અમારો લોકકવિ લખે છે અને અમારો હેમુભાઈ ગાયન વયો ગયો સાહેબ. અને સાહેબ હેમુભાઈ ગઢવીએ કાકા છેલ્લા શ્વાસ લીધા ને ત્યારે ટેજ ઉપર લીધા છે. અને ગીત આ ગવાતું હતું, મારું વનરા વન છે રૂડું, હું વૈકુંઠ નહીં આવું. અને છેલ્લી પંક્તિ આ હતી, હું ગાઉં છું હવે, વિમાન મોકલો તો મોકલજો વેલા. મોતની બીક તો કોને લાગે કે હલવાઈ ગયેલો હોય ને ઉચડતા વાર લાગે. પણ હું એને એમ કહું છું કે આટલી ટૂંકી ઉંમરમાં ખૂબ રખડી લીધા છે, કેટલાયને આનંદ કરાવ્યો છે. જાહું તો જગતને ખબર તો પડશે ને કે એક હાવજડું ગયું એમ.
જીવો તો એ રીતે જીવજો, મોતને મજાનું બનાવીને જીવજો. સર્વ ભલા માણા, મૃત્યુ પણ એક મજા છે, મૃત્યુની મજા છે. આજ જાઉં છું કપડાં બદલવા, પાછો આવીશ. ખાલી કપડાં ચેન્જ કરવા જાઉં છું. कोई आए कोई जाए, ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता, ये दुनिया क्या है। आने वाले चले जाते हैं वापिस, लेकिन जाने वाले नहीं आते, ये तरीका क्या है। નાજીરને કીધું છે, જન્મે મરે છે, મરે પાછા નથી આવતા. આપણે આવવું પાછું બધાય, કારણ કે આપણે બધાય બહુ હારે રેલા છે, પાછા ભેગા થઈ ગયા છે. નહીંતર હું આયરનો દીકરો, આ ચારણના દીકરા, તમે પાટીદારના દીકરા, આમાં કોઈ ભાનુશાલીના દીકરા, આમાં 18 વરણ બેઠો છે. આપણે કેમ ભેગા થયા? કારણ કે કારક એક ઘરમાં હારે હતા સાહેબ. હે, પણ ફાટાઈથી ગઈ. વિમાન મોકલો તો મોકલજો વેલા, વિમાન મોકલો તો મોકલજે વેલા. હું તો આવીશ આ હોવની પેલા, ઓ નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. એ ભાઈ, એ ભાઈ, મારી નાખમાં રેવા દે, રેવા દે જીવલા, કાળિયા વીજમાં જીવલા, કાળિયા વીજમાં. હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે રૂમાલ. જેમ પેલા હો રંગ રસિયા અને આ ગીતમાં લેજો રસિયા, એ 22-25 વાર લેજો રસિયા, ઓલો રાજી, ઓકે રસિયા રૂમાલ રંગદાર છે, રંગદાર છે, ચમકદાર છે, ઓકે ઓકે. માઇન્ડ અમારું હાલ્યું ભાઈ. જીવનમાં કોઈ પણ સમસ્યા એવી છે જ નહીં કે એનો ઉકેલ ન હોય. કોઈ પણ વ્યક્તિ સમસ્યામાં ઘેરાઈ જાય છે ત્યારે રસ્તો નથી દેખાતો, ત્યારે એ સોસાયટીનો રસ્તો લેતો હોય છે. નહીં, આ દુનિયામાં એક પણ એવું તાળું નથી કે એની ચાવી ન હોય. આ ડીવળી મુકાઈ ગઈ હોય. વેઇટ કરો, ગોતો, સંશોધન કરો. તાળાને પ્રશ્ન કર્યો હથોડાએ કે હે તાળા, અમે તારા ઉપર હથોડા કે અમે તૂટી જાય તો તું તૂટી જા પણ ખુલે નહીં.
અને ચાવીમાં એવી કઈ તાકાત છે કે સહેજ આમ ફરે છે તો તું ફટ દઈને ખુલી જા છો? ત્યારે તાળાએ જવાબ આપ્યો કે હથોડા, તું અમારી ઉપર પડે છો. જ્યારે ચાવી છે એ અમારા હૃદય સુધી પહોંચી જાય છે એટલે અમારે ખુલી જવું પડે. એમ ઉપસ્થિત મારા તમામ ભાઈઓ બહેનોને એટલું કહું કે એકબીજાના હૃદય સુધી પહોંચવાને પ્રયાસ કરજો, બુદ્ધિ સાથે નહીં. બુદ્ધિ સાથે લડાઈ કરશો તો વિખવાદ થશે અને દિલ સાથે ચર્ચા કરશો તો તમારી એકતા થશે. એમ અઢારે વરણ એક થઈને આપ જ્યારે આ બેંગ્લોરની ભૂમિમાં મારો ગુજરાતી સમાજ, કચ્છી ભાઈઓ, આ બધાય જે અહીંયા ભાવથી જે આ કાર્યક્રમ કર્યો છે એટલે એની મને બહુ મોજ છે. આજે ઉલ્લી ઉલ્લીને બોલીએ છીએ એ અંદરની મોજ છે. બધી જગ્યાએ એસી હોલમાં પરસેવા નથી વળતા ભાઈ, નહીંતર અમારી આયુષ ટૂંકી થઈ જાય. પણ તમારી જેવાને જોઈ છે ત્યારે અમને પરમાત્મા બબે મહિના ભેટ આપતો હોય છે કે હજી મોજ કરો, હજી મોજ કરો. અને એવી પાછી મોજ લઈ અને વિનંતી કરો ભાઈ શ્રી કીર્તિદાન ગઢવીને તાળીના ગળાથી વધાવીએ. ભાઈ શ્રી કીર્તિદાન ગઢવી.